હાલો, રામ રામ ને સીતારામ ડાયરાની. તો કેમ છો બધા, મજામાં? તો કે અમે તો મજામાં છે. તો આજ અમે એક છે ફ્રૂટ, એનું નામ તો નતા આવડતું, આમાં આવ્યા જ ઉતારવામાં. આ જોવો ને અમારા મુંજાભાઈ.
સોઈમ ફ્રૂટ હે.
સોયમ કહેવાય યાર. જો મુંજો ઇન્ટરવ્યુ આપે. જોવો, ભારી મીઠું આવે કઈ મુંજા?
સફરજન જેવું હોય. આ તો ઝીણકા હે, કાયદેસર સફરજન.
મીઠું એટલે એમાં કઈ ઘટે જ નહીં એવું મીઠું.
સફરજન જેવું હોય. સીધું અહીં કરે ને ડાયરેક્ટ આ.
હે, ચાલુ નથી કર્યું ખાવાનું. મીઠા એની જોવો તો તમે કઈ ઘટે નહીં.
આ રીતનું.
આપણા ઇન્ડિયામાં તો જો કે આપણે બહુ ઓછા જોયેલ છે.
તમે
કઈ ખ્યાલ ને. હા, ખાવ એટલે તમને એ થાય કે નહીં, ગજબ મીઠા, સફરજન જેવા હવે એવડ્યા એવડ્યા આવે. લુરખા લુરખા તો જોવો તમે, આ ડારીક્યું ભાંગે પડ્યો હો હેઠિયું જોવો.
આ લોકો પાક લે અને ડાયરેક્ટ બધું હોરે નાખે. તમે જોવો, એક ઝાડવા મૂસા હે જ નહીં.
જોવો.
ફાલ કેવડ્યો હોય.
હાલતા જોવો ખાલી એક ઝાડવામાં તમે. લુરખા ને લુરખા જઈમાં જોવો. કર્યા ગા હેઠા હાવ. ખાવામાં બહુ મજા આવે હો, બહુ મસ્ત મીઠું હોય એકદમ. મરઘા માટી અમુક અમુક ઝાડવા ઉપર ચડે ને. અમુક તો ઝાડવા માથે ચડે ને ઉતારે. એ મુંજો તારે અંદર કરીને ઉતારે. જોલી ગયો, દેખાતો નથી. ડોકમાં ઓલો વાવણિયા ટીંગાઈ, ડોકમાં વાવણિયા ટીંગાડી દીધા. હાથમાં ઓલી કાટ કટરિયા જેવું દઈ દીધું. જોવો લીજો તારે મુંજો દરગો. આ ઝીણકા દઈને લો, હવે કાપી નાખવાનું, કાપવાનું.
થોડો લેવાનો.
એમાં કે પાકતા જોવો તમે, ગામ મુંજાનું નામ ભૂલાઈ જાય મને.
નામ તો મને પાછું ભૂલાઈ ગયું.
કઈ વાંધો નહીં, તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટમાં કરજો કામ નામ કહેવાય આનું.
સફરજન જેવું
નામ આવડે ને નથી આવડતું એવું હે. જોવો લીજો.
સફરજન જેવું આવે.
સફરજન જેવું ઝાડવું આવે. મીઠા એટલે કઈ ઘટે ન, તમે જોવો તો ખરી. હે?
นู่นเมียชาวบ้านก็รับอยู่ได้ว่ะ
તબાખના ભરીએ, મોટા મોટા છે. એક માટી ઊભી છે, જો દેખાડે, એક મિનિટ ઝૂમ કરીને દેખાડે. હા, થાઈલેન્ડી મિત્ર છે, એ ઉપર ચડે ને તારે. બાકી એમ બધા હેઠા હેઠા વળી ગયા એમાં. એ આ મારો મિત્ર કઈ છે, જો એ ચડે ગયો માથે ઉપર જોવો ને, જો ડિસ્કો કરે છે. અટાણે કોઈ છે નહીં. કઈ તે, કઈ તે એવું કતીપ કતીપ. હા, જો કઈ તે તોડે. અને વરખતા દી મારા ભેગો જ છે મારો મિત્ર કઈ તે. હા. અને આ આપણા બીજા થાઈલેન્ડના મિત્રો છે. હા, નવા હે.
Same same YouTube, YouTuber, same same.
YouTube, yeah. Okay, okay.
YouTuber, YouTuber.
Yes, yes. રેગા, રેગા, રેગા.
ยกขามาขึ้นเลย
અને આ કોરા તો માદણા બોલે તારે પાણીના ગોઠની ગોઠની બૂટ ને પહેર્યા મારતી જોજો તમે. આ કોર થાઈલેન્ડી હે, આ કોર આપણો મુંજો હે. અને આ એક આ થાઈલેન્ડના યુટ્યુબર છે, થાઈલેન્ડના યુટ્યુબર છે આ ભાઈ. મારા નહીં જી વિડિયા મેલે આવડે એવા.
તમે જોવો શકો છો, આ બધા લોકો કાપકૂટ કરે છે ત્યાં થાઈલેન્ડ વાળા, બરાબર. આજે અમે પણ આવ્યા, આમાંથી જમ્યો થેલો લેન.
છે આવેલો ફળાનો કઈ નામ તો નથી આવડતું, કોઈને આવડતું હોય તો કોમેન્ટમાં કીજો.
સફરજન જેવું આવે.
સફરજન જેવું આવે ને, આવે ભારી મીઠું હો.
ઢગલો ફ્રૂટ આવે પડ્યું, તમે જોવો. હા, હા, પાણીમાં ને પોર્યા છે. હા, બક્સા આવે ભરવાના. આ રીતના હે, લાંબી લાંબી હારી હોય આપણે.
ફાલતા જોવો, ફાલતા જોવો, આને કીધું મુજબ.
આંબાની હારી હોય એવી.
આ આખી આખી
ફાલ ઝુમખા લાગ્યા જાણે એમ થાય કે ધરાકના ગોટા હે.
આ થાઈલેન્ડી મિત્ર, હા, તમે ફાલતા જોવો, એક દારીક્યું હાવ નમે છે હેઠ. આ જોવો, આવો ફાલ છે. દારીક્યું ભાંગે પડે, હા, એવો ફાલ છે.
આ લોકો પાસે ફોરે નાખે, આખે આખે ટકું કરી નાખે ઝાડવા. એટલે નવી ડાયરેક્ટ આવે, નવો ફાલ આવે. આપણા લોકો પણ આ રીતના ચાલુ કરી દીજો એમ.
เราถามเมื่อเช้านะ ขี้ตมเลย นำชัดๆ มา ช่วยอะไรระดับหนึ่งนะ
કાચતે ભાઈ ઉપર સડે ને અપડાવે રહ્યો. તો હામદભાઈ ટેકો દેવા જાય રહ્યો ઉપર. જો તમે દેખાય એવા. હા, તે બે ભાઈબંધો સડ્યા જાળવા માટે. હા હા, જોજો, હેઠ પાણી ખાબોચિયું છે, બે નાઈ નાઈ નાખ્યો આગળ. હા, હો, જયમાં ઉપર. હા, જય જયમાં માટીઓ મેળી માથે ચડે. જય દીદી. હા બટુક, હા, કઈ ઘટે નહીં.
જો ઝાડવામાં સડાવ્યા હે થાય.
હા, હે હા, બે ભેગા અહીં 24 કલાક ભેગા હોય, બે ખાબકીએ તો ભેગા.
એક ડાયરમાં બે જણા થઈ જાય. થાય હસું ભગવાન ભગવાન.
એમાં કઈ હે નહીં, હરખે હરખા હે. લુગડા ખખેરે ને પાછા વેતા.
હા, હેઠ છે ગારો એટલે વાંધો નથી આવતો.
હા, હે તમે જોવો પાણી ભર્યા.
મેં થયો ને હમણાં 2 દી પહેલા,
હા, ભૂકા કાઢ નાખે.
2 દી પહેલા મેં
આવું છે ફાલ, તમે જોવો હગો હેઠો જોતા. આકોર બીયો હે જાળવા આડો પોર્યો.
હે ભગવાન, સડતા તો સડાઈ ગયું, મને ઉતરવું નહીં. એટલે વીડિયો આવે
જોજે, વાવણીયા હો તો મો કુડે જાય ને. હા હા,
એક ખેતર થઈ ગયું પૂરું, એ લઈ જાય બીજે ખેતર. હાલે ને જાય ધીરા ધીરા. બીજા માટી અડધા મરી ગયા. આ એક માટી મારે હારી છે, એ બીજા ખેતી લઈ જાય. એક ખેતીથી આવે કે બીજા ખેતી. હા, કરી દીધું વીણવાનું ચાલુ. હવે તો આ માલ બગડે ગયો, હવે હેઠો પડે ગયો. આમાં બહુ ફાલ નથી લાગતો એવો, ઉતારે લીધેલ છે. હું ને મુંજો બે વેરકે ગા. કઈ મજા મજા આવે નથી, મજા આવતા.
અરે જમાવટ છે, માથે ધ્યાન રાખવાનું હે નહીં. ડાયરેક્ટ મજા આવે તો ભાંગે નાખીએ, ના કરીએ.
અમારે મુંજો તો વેરકો દારી ક્યુઝ કરવું એમ કે તો રાવા દે, ઓલો હેઠી આવી તો હું કે બેને મૂકી આવી.
હા છે, મજા આવે તો ખાઈએ, જે મજા આવે ફ્રૂટ અહીં થોડા.
મજા આવે તો ખાવાનું, નકર આ નાખી દઈએ.
ખાવ કે મુંજા? કેવું મીઠું હે મુંજા?
વાત થાય પૂરી, કઈ ઘટે નહીં, એક નંબર.
કેવું મીઠું? તો
હવે કરીએ.
આજ અમારે એક માટી આવ્યો ને મુંજો.
પૂંજો નથી આવ્યો, પૂંજાને ઘેર હે, એ પ્લાસ્ટિક ઢાંકવાના હે.
ક્યાંક જવાનું કહેતો હતો ને, ક્યાંક જવાનું.
પાછો આજ હે શુક્રવાર, કાલે એ હે રજા, એ જવાનું તેલ હવે ઝીણું મોટું લેવા કરવા. મહેમાન ગતિ કોકની નહીં.
એની ચાલુ જ હોય તારે કંઈક ને કંઈક ને.
એ રખડતો પાટકતો જ હોય, એ સુખી આત્મા હે.
એ રખડતી ભટકતી આત્મા હે, ભટકતી આત્મા.
અમે આમાં ગીરે જઈએ અંદર, વિડીયો ઉતારવો તો ભોટી બારણે કાઢીએ ને કે પાછા જાય વ્યા જાય.
એમ ભાઈ આ કામ કરીએ. આ બીયો તમારા ભેગો છે ઈ થાઈલેન્ડી મિત્ર.
હા
મારો કાયતેડો, મારો કાયતેડો આવ્યો.
ઓડા આ કાંઈ છે.
કાયતેડો અમારો ભેગો ને ભેગો રખડે.
હા હા, આમ બધા સંડાર છોકરી ભેગી જ હોય જ્યાં હોય.
કાયતે કાયતે અમીન કાયતે ને ભેરા જ હોય.
કઈ તે વિડીયો
કાયતે જો ખબર તો નથી લાગતું, કાનમાં બ્લુટૂથ ચડાવવા લાગે. હા જો જો કાયતે જો જો આ ડાયરખી ડાયરખી ભણવું હોય તો જો હોય તો ડાયરખી ભણવું હોય ના કે બાપા જેવી હોય એવી.
પકડ દેખાડે રહ્યો. હા, એક એક વીણવાના જ નહીં, સીધી ડાયરકી ભાંગે આ ડાયરકી દેખાય ને, જો આ
อยู่สปปลาว
જોઈએ જો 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 આ ડાયરખી ભણવું હોય નાખી. જો અમારો મુંજીયો
ભાંગે ના એવું એવું વીણવાના.
જ્યાં ડાયરેક્યો કડોમાં બેઠા હજી થાય ખેડૂતનું.
હા, હેલું પડે એને.
એટલે ટૂંકમાં આ ડાયરેક્યો કાપવાની જ છે, એટલે ખેડૂતે કીધું હે કાપવાનું.
હા, આ લોકો આપણા જે ઝાડવું મોટું ન થવા દે, જ્યાં ડાયરેક્ટ કાપે નાખે ને પાછો પરવા નવું ડાયરેક્ટ નવો ફાલ પુષ્કળ મબલક પાક આવે ને આપણી હે હોળી એની એની રાખીએ દે. એક વાર સીઝન લઈ લઈએ પછી બીજી વાર વાત જોતા પારવી પારવી સીઝન એ જ્યાં ભળું હે નાખે. ભાઈ પરવા સીઝન આવી તો આવી ઝીણી ઝીણી ડાયરખીઓમાં એક એક ડાયરખી મજા આવો ફાલ આવો એટલો એટલો તમે જોવો હગો. આ પાછું ખાતર પાણી નાખી દી હે, પરવા થાહે સીઝન ટાણે તો પાછું આવા ઝાડવા થઈ ગયા હે. એ દોરીઓ બાંધી એ રીતના પાછી ડાયરખી ઉસીઓ બાંધી દી હે. આવું છે જયમાં બધે હવલ રીતે ઝીણી ઝીણી ઝાડવું જડે.
ચેનલનું નામ કે દે આપણું.
હા, અને આપણે ચેનલમાં હે તમે તમારે જોવો વિદ્યા, લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો, બીજાઓને કયો ફોલો કરે. Samat Odedara agriculture life,
બધાય ખેતીવાડીના જેવી આવડે એવી માહિતી દઈએ.
ખેતીવાડીના વિદ્યા અવનવીન. અમે જ્યાં નવી ઠેકાણે મોકલે તો કઈ રીતની ખેતી છે આ તે બધી જે હમણાં ખબર પડે જેટલું સમજાય એટલી ગુજરાતીમાં માહિતી દેતા જાય હું. ને બાકી કઈ તમને કોઈને ખબર હોય, નોલેજ હોય તો એ પણ તમારે શેર કરવા વિનંતી, જેથી અમને ખબર પડે.
કોમેન્ટ કરજો એટલે બધાને ખબર પડે.
અને કોમેન્ટ તમે તમારે જીકો ગુજરાતીમાં, હિન્દીમાં, બાવા હિન્દી ગુજરાતીમાં કંઈ વાંધો નહીં. બહુ અંગ્રેજીમાં મીડિયમ મીડિયમ, કારણ કે અમારું બજેટ મીડિયમ મીડિયમનું હોય, 10 સુધીનું જ છે, એટલે એ પ્રમાણે તમે તમારે જોવો અને મજા કરો.
હા, અને આ ઘડીએ ઘડીએ નીકળે સતરિયું.
સત્તરીઓ ઘણી ઘણી નીકળે. આ પાસે એને ઓયલું લાગે નહીં મુંજા?
હા, દરિયા કાંઠે હે આ. બે અઢી ત્રણ સેકલ લીએ તમને અડધી કલાક ફેરવે.
એ વાર મુંજાને ખબર મુંજા?
આ સત્રીમાં હે 300 સેકલ લીએ, એમાં તમને અડધી કલાક ફેરવે. એકાદો આખો દરિયાનો ફેરતો રાઉન્ડ મરવે, એકાદો આ રીતના ખેતર ને ડુંગર ને ફેરતો રાઉન્ડ મરવે. એક માટી ભેગો હોય એનો. અમે જોઈએ, સિઝન પૂરી થાય તાર વિચાર હે અમાર બધાયનો પણ ટ્રીપમાં જવાનો. તો જોઈએ જીવો સમય, કારણ કે એવા અમારે સ્ટ્રોબેરી ચાલુ થઈ ગઈ એટલે કઈ નક્કી ન કહેવાય, તો તોય ભગવાનની મરજી.
સારું હાલો, એ વર્ગે જઈએ. અમારો કાંઈ જો તારે વર્ગે.
એવું વેલા કાયમી લાગી જાય ને કે ખેડૂ આવે ને સબસ્ક્રાઇબ કરીએ.
હાલો હાલો, કઈ તે ખાલી કરે હો. ગુડ. વેર ગયા હતા તો બોલી જો માટી વાકોરા હાથ આઠ વેર ગયા, હાથ આઠ આકોરા વેર ગયા. આ ફાલતા જોવા ખૂટે જ ને બકવામાં ગમે એટલું વીણે નહીં અવતારે નહીં.
એવું થાય કે માંડવી ઝાડવામાં માંડવી દોડવા તોડીએ.
เตรียมเราบอกบ้างนะเตรียมเราป้าชามไปให้วะนะ
તબાકડા ને તબાકડા ભરી દીધા. આ ફાલતા જોવો. હા, થાઈલેન્ડ મિત્રો. હા, થાઈલેન્ડ થાઈલેન્ડ.
ลิซ่าลิซ่าแบ็คพิง
એની યુટ્યુબર. એ કઈ તેડો ઝોરી ભરે હો. કઈ તે ઝોરી ભરે ને ઘેર લઈ જાવી ને મુંજા. કઈ તે ઝોરી ઝોરી ભરે ઠોકે ઠોકે ઘેર લઈ જવાનો પ્રોગ્રામ નથી કર્યો ને.
વેરી ગયા હો માટીયું બધા એક ઝાડવામાં છેલ્લે.
กล้วยป่าสี่แยกนะ
બે દી પેલા મેં થયો ત્યાં પાણીના ખાડાને ભરાઈ ગયા.
แคมป์ซ้ายมืออะที่ขึ้นไปอยู่ซ้ายมือนะใครน่ะ ออกจากแคมป์
લોકેશન જોઈએ થોડુંક.
ออกจากแคมป์เจ้าลงมาตรงหน้ายางอ่ะแล้วขึ้นไปข้างบนนั่นน่ะอันนั้นซีมอนใช่ไหมซีมอนใช่ไหม
อยู่ที่สวนใหญ่เท่าไหร่ อยู่ที่สวนเทิงเท่าไหร่
อ๋อ มันขึ้นไปอยู่จากทางนี้ใช่ไหม วันนั้นเราไปช่วยงานกลับมาเนาะ เอากะหล่ำเอาอะไรมาน่ะ แบ่งมากินบ้างอ่ะ
สวนทางต้นพักทางแตก ของอำลำมันอยู่ตรงนั้นเลย ที่เอียงเป็นที่ไหน จับอำลำ
เราไปช่วยงานอยู่ไหนไม่รู้ เอากะหล่ำมาน่ะ
આમ થઈ ગયું પૂરું અમારું. મર્સિડીઝની ગાડીમાં જઈએ છીએ અમે. મર્સિડીઝની ગાડી છે.
บ้านเขาว่าบ่เจริญ เรื่องบ้านเขา
બેઠા બધા માટી થાઈલેન્ડ વાળા.
ทางเขาให้
મુંજો ફોનમાં વાત કરતો લાગે. એનું ધ્યાન નથી રાખતું. થાઈલેન્ડ મિત્રો. હાલો તો ભાગ્યા ગયા, કામ થઈ ગયું પૂરું. મુંજાનો ફોન ચાલુ હોય એનું કઈ ધ્યાન નથી રાખતું. હાલો.